અહીંયા પૂજ્ય ચરણે સુંદર વાત કરી કે બેન આવ્યા, બેન બહેનોની સ્થિતિ સમાજશે, બેન બહેનોને સુધારશે, ભાઈઓનું બહેનો માનતા નથી અને એ માટે બધા ભાઈઓ આમ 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 કરે છે કે હા, સાચી વાત છે, સાચી વાત છે. મને જ્યારે આ ગામમાંથી વાત આવી, ભાઈએ ફોન કર્યો અને જસાભાઈ, દેવાભાઈ જેવા વ્યક્તિઓને હું વંદન એટલા માટે પાઠવું છું કે એમણે ધાર્યું હોત કોઈક સરસ સંગીતનો કાર્યક્રમ કરી શક્યા હોત, એમણે ધાર્યું હોત તો કોઈક માત્ર જમણવારનો કાર્યક્રમ કરીને પોતાની વાહવા લઈ લીધી હોત, આવું એ કરી શક્યા હોત. પણ આમ કરવાના બદલે, અને સૌથી પહેલા કહી દઉં, આ કોઈ રાજકીય કાર્યક્રમ નથી. જો રાજકીય કાર્યક્રમ હોય તો તમને રસ્તાઓ બનાવી દે, રોડ બનાવી દે, એથી બધું તમારું સારું ન કરી શકે. પણ આવા કાર્યક્રમ કરીને એમણે એક એવી પેઢી કે જે રસ્તા બની ગયા છે એના ઉપર ચાલનાર હારો માણાય જોહે, નહીં તો હું એક્સિડન્ટ જ કરવા તમારે. એ પેઢીને બગાડતી બચાવવા માટે, એ આખો આવનારું ભવિષ્ય કેવી રીતે બને એની વાત કરવા માટે એમણે સમગ્રતાથી છેલ્લા 1, 1.5, 2 મહિનાથી આ મિત્રો પ્રયાસ કરી રહ્યા છે. અને તમે સારા કામ કરવા જાઓ ને એમાં આજુબાજુવાળા વચ્ચે આવે, કુદરતે તમને થોડીક વચ્ચે આવે, એ તમારી પરીક્ષા આમ જોતો લઈએ. કારણ કે કાર્યક્રમ ગયા રવિવારે હતો, પણ વરસાદની આખી સ્થિતિના કારણે વાતાવરણ બદલાઈ ગયું. તમે જુઓ કે તમે અહીંથી નક્કી કરો કે મારે આબુ અંબાજી જવું છે, રસ્તામાં ખાડા આવે, વરસાદ આવે, પછી તમે નક્કી કરો કે ટ્રેનમાં જશો કે બસમાં જશો, ગાડીમાં જશો. ટ્રેનમાં તમે જવાનું તમે બુકિંગ કરાવો, કયા કપડાં લેશો એ જ નક્કી કરો, ટ્રેનમાં ત્યાંથી ઉતરશું તે ક્યાં જમવા જશું, ક્યાં રોકાશું, આટલી બધી વ્યવસ્થા. માત્ર 200 કિલોમીટરની તમારી યાત્રા હોય એમાં તમે શું ખાશો, શું પહેરશો, કોની હારે જાશો, કોની બાજુમાં બેઠશો, કોને ભેગા લઈ જશો, કોનો પ્રકારનો ફોટો પાડશો, આટલી ચર્ચા તમે 200 કિલોમીટરની યાત્રામાં કરતા હો તો 7 જન્મે 18 યોની પછી તમને મળતો માનવ દેહની જે જર્ની કરવાની છે એની કોઈ તૈયારી જ નહીં કરવાની. ભલામણ કઈ તૈયારી જ નહીં કરવાની. આમ તમે જુઓ ને, આખું તમને બધાને શાસ્ત્રની કથા છે કે બ્રહ્માજીએ પૃથ્વીની આખી રચના કરી. 18 આપણે આખી જે અવતારો અલગ અલગ લીધા, આટલી બધી આટલા જન્મો જન્મ પછી 21 21 લાખ યોનીમાં માણસ આખી પ્રજાતિને વેચી દીધી. 21 લાખ યોની એટલી કે જે ગર્ભમાંથી જન્મ લે, 21 લાખ એવી કે જે જમીન ફાડીને છાતી કાઢીને જીવ પ્રસૂત કરે, 21 લાખ યોની કે જે પરસેવામાં કે જીવ ઉદય જે થાય ટોલા, એ બધી પ્રકારની અર્થે. અને પછી આખી બધી વર્તન તો થઈ ગઈ. પછી બ્રહ્માજીને કઈ મજા નહોતી આવતી, એટલે એણે વિષ્ણુ ભગવાન પાસે જઈને કીધું કે આ બધું વ્યવસ્થા તો કરી નાખી, પણ આમાં કઈક મજા નથી આવતી. એટલે વિષ્ણુ ભગવાને એવું કીધું કે શું તકલીફ છે? કે તમે મોટા એન્જિનિયર છો, થોડા કામ નટબોલ ઓછા કરી નાખો ને કે તો કંઈક સારું થઈ જાય. એટલે પછી આખો કિસ્સો છે મોટી અદાલતમાં આવ્યો અને પછી ભગવાને શરૂ કર્યું. એણે પહેલું પહેલું એ કર્યું કે પશુમાંથી વાચા લઈ લીધી. હવે ભગવાનની કરામત જુઓ, તમે જુઓ, ધારો કે અત્યારે હું તમે બેસવા આવી છું અને તમારી ગાય ભેંસ જે જગ્યાએ છે ત્યાં છે, હજી તમે બધા પ્રવચન ચાલે, હરમણ બેઠા અને હાજ સુધી તમે તમારી ભેંસ કે ગાય તરફ જોતા નથી. અને સાંજે તમે દૂધ દેવા લેવા માટે જાઓ, દોવા માટે જાઓ, એ તમને પાટો મારીને એમ કહે નહીં, મહેમાન આવ્યો તો ત્યાં તો બહુ વાતે ચડી ગયું, મારું પાણી ખાવાનું ધ્યાન રાખ્યું નથી દેવું તને, દૂધ થાય કરી લેજે લે, એવું કહી શકે જ નહીં તમને. એટલે ભગવાને પશુમાંથી વાચા લઈ લીધી કે તમે એની સાથે કોઈ પણ પ્રકારનું વર્તન કરો, કાંઈ પણ કરો, એ તમને પૂછે નહીં, તમને સવાલ ન કરે. એણે વૃક્ષમાંથી મોહ લઈ લીધો. કોઈ ઝાડને તમે પાણી પાયું હોય, ન પાયું હોય, તમે ખેતી નામ કર્યું હોય, ન કર્યું હોય, કોઈ પણ અજાણ્યો વ્યક્તિ જાય તો આંબો એને કેરી જ આપે. એ ઝટાક દઈને આંબો કોઈ દી તમે હાંભળ્યો આંબાના ડાળે માણાને તમાચો મારી દીધો, તે પાણી પાયું તો કેરી લેવા આવ્યો? કોઈ દિવસ આજ સુધી નથી બન્યું. તમે પાઓ કે ન પાઓ, એને પોતાના ફળ માટે એને મોહ નથી. એટલે ભગવાને વૃક્ષમાંથી મોહ લઈ લીધું અને પશુ પંખીઓમાંથી લોભ લઈ લીધો. તમે ગમે એટલા ચણા અત્યારે નાખો, અત્યારે અમે વરસાદની ખૂબ સિઝનમાં પક્ષીઓ હેરાન થયા હશે, ચણ એને નહીં મળ્યું હોય, અને તમે આજે ચણ નાખો તો કોઈ દિવસ એ લોકોએ સમાજ ભેગો કરીને એમ કીધું કે જસાભાઈ છે ને આખી ઓલા દિવાલ ભેગા થાવ, ટ્રેક્ટર લઈને જાઓ, આપણે બધું આખા વરણું ભરી લ્યો. નહીં, એનું પેટમાં જેટલું આવશે એ જેટલું ખાઈ શકશે એટલું ખાશે અને ઉડીને જતા રહેશે. અને માણસમાંથી છેલ્લો જે ભગવાને ચમત્કાર કર્યો, જે બોલ્ડ કરી નાખ્યો, માણસમાંથી સંતોષ લઈ લીધો. તે દુના આપણા ચક્કરમાં ફર્યા જ કરીએ, ગોળ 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 ગયા આવ્યા ને ગયા, આવ્યા ને ગયા, આવ્યા ને ગયા. તમે જુઓ અત્યારે અહીંયા કોઈ રાજી નથી. સુઈગામ વાળાને એમ છે કે રાધનપુર જાય તો બહુ મજા આવે, રાધનપુર વાળાને એમ છે કે મુંબઈ જાય તો બહુ મજા આવે, મુંબઈ વાળાને એમ થાય કે અમેરિકા જાય તો મજા આવે, અમેરિકા વાળાને એમ છે કે મંગળ ઉપર જાય તો મજા આવે. કોઈ ને જ્યાં છે ને ત્યાં કાંઈ ટાઢક છે જ નહીં. દરેક પોતપોતાની ફરિયાદમાં અહીંયા જીવે છે. બહેનોને ભાઈઓથી ફરિયાદ છે, ભાઈઓને બહેનોથી ફરિયાદ છે, બાપને દીકરાથી છે, દીકરાને બાપથી છે. કોઈએ તમને એમ કીધું કે હવે બહુ લહેર છે, અહીં કઈ મજા જ વાંધો જ નથી. નહીં, તકલીફ ક્યાં પડે છે? આ પૂજ્ય ચરણ એમણે કીધું ને કે ભાઈ, તો એવું લાગે તો તમે અહીંયા ધર્મ પર આવી જજો. ધર્મ છે ને એ ફ્રીઝ જેવું કામ કરે. બગડવાના હું ને તમે બધા છે, ક્ષીણ બધા જ થવાના છે. આ જગતમાં કોઈ સ્થિર રહ્યું નથી. 365 રાણીઓ હતી એ મરી ગયા, ભીષ્મ જેવો બ્રહ્મચારી મરી ગયા, ભીમ જેવો 24 કલાક ખાનારા મરી ગયા અને આજીવન ઉપવાસ કરનારા હતા એ મરી ગયા. કોઈ અહીંયા ટક્યું નથી. ગતિ આખી આમ આમ છે, પણ ફરક ક્યાં પડે છે? પૂજ્ય ડોંગરેજી મહારાજ એક બહુ સરસ વાત કહેતા, માણસ અને પ્રાણીમાં ફરક એ છે કે પ્રાણી છે ને એ નવું પાપ કે પુણ્ય કરી જ નથી શકતો. ધારો કે સિંહ છે એ ગાયનું મારણ કરે તો એને ગૌ હત્યાનું પાપ ન લાગે. નોળિયો છે એ સાપનું દર્શન કરે તો એને સર્પ હત્યાનું પાપ ન લાગે. એટલે પશુ નવું પાપ ન કરી શકે, નવું પુણ્ય ન કરી શકે. ગાયને જાતે કરી દે તેમ ન કે આ તને પુણ્ય મળશે જા, એવું નથી. દેવતાઓમાં એવું છે કે દેવતાઓ કઈ નવું પુણ્ય પાપ નહીં, બી તો બેઠા બેઠા આપણું પુણ્ય ખાય છે. પહેલાના જમાનામાં તમે તપસ્યા કરતા, કેટલું બધું કરતા, ત્યારે તમને તમે જો, હું હમણાં જ મોરારી બાપુની એક જગ્યાએ વાત કરતી હતી કે પેલા માણસ પેલા કરતા અત્યારે બહુ સુખી છે. પેલા જો કેટલી બધી રાક્ષસો, કેટલા બધા મોટા મોટા લોકો હતા, કેવી કેવી તપશ્ચર્યા કરે, ઊંધા અટકી રહીએ ને એક પગે ઊભા રહીએ ને ખાય નહીં, માટે રાફડા થઈ જાય ને અગ્નિ આજુબાજુ કરે ને પછી કે શું જોઈએ છે? તો કે મને ભગવાન એવું વરદાન આપો કે મારે જે જોતું હોય ને ખાવાનું મારી સામે આવીને ધરી જાય, ચપટી વગાડું જમવાનું તૈયાર. આમ એક કરું ને તો વસ્તુ મારે જે જોતી હોય બીજે. તો અત્યારે તમે મોટી મોટી શહેરમાં જાઓ તો એક એપ્લિકેશન આવે, ઝોમેટો સ્વિગી વાળાને ક્લિક કરો ને તમને ઘરે આવીને જમવાનું દઈ જાય. વિશ્વની કોઈ પણ વસ્તુ તમારે જોતી હોય તો અત્યારે તમને ગમે ત્યાંથી મળી જાય. પેલા પુણ્ય વપરાતું હતું ને અત્યારે તમારા પૈસા વપરાય. સ્થિતિમાં કઈ બહુ ફેર નથી પડ્યો. પણ હા, માણસ એક જ એવી પ્રજાતિ ઉપરવાળાનું વાલું સંતાન છે કે નવા પાપે કરી શકે, નવા પુણ્ય કરી શકે અને આખા અવતારમાંથી રહી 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 અને મોક્ષ તરફની ગતિ કરે. આ ધર્મ છે ને એ આપણને એક ગતિ તરફ લઈ જાય. આ સંસ્કાર સંસ્કાર શબ્દો સાંભળી એટલે આપણને એમ થઈ જાય કે હમણાં આમ કરવાનું કહે ને, વહેલું ઉઠવાનું કહે ને, ખાવાનું કહે ને. માત્ર એ વસ્તુ નથી સંસ્કાર. તમે જે જીવો છો એમાં તમારી આજુબાજુને કેટલો ફરક પડે છે. તમે જો આમાં ઘણા બધા જે કાર્યક્રમમાં આવ્યા હોય ને, તો અમુક લોકોને બહુ મજા, સારું થયું ફલાણા ભાઈ આવ્યા, ફલાણા ભાઈ આવ્યા, બહુ સારું કર્યું, બહુ સારું કર્યું. અને આજ અમુક નહીં આવ્યો હોય તો આપણને આનંદ થાય, હાશ એ નો આવ્યો, નિરાત કકળાટ મીટ્યો હશે. ઘણા આમ આખા સભામાં બહેનોમાં એવા હશે, હાશ આજ ઓલી બેન નો આવી, નિરાત છે, નિરાતે બેહવા મળશે. નહીં તો તેની સરભરામાંથી જ આપણે ઊંચા ન આવીએ. કાર્યક્રમ કરવો કે બધું વાતો કરે.
પણ અત્યારે આપણી તકલીફ એ છે કે ભગવાન આપણા કામ ન કરીએ તો ભગવાનને આપણે બદલી નાખીએ. આપણે કેવો ભગવાન જોઈશ, આપણું કીધું કરે એવો. આપણે એમ કંઈક આપણને થઈ જવું જોઈએ, તો આટલા મંગળવાર કર્યા હજી ભગવાન ન સાંભળ્યું, તો મારા જેવો કોક આવીને એમ કરતા એક કામ કરો ને, સોમવાર કરો. એટલે પાછા આપણે સોમવાર કરવા માંડીએ. તો સોમવારથી તમને કઈ ખાસ ફરક ન પડે, કારણ કે હવે આપણી એવી પ્રતીક્ષા તો છે જ નહીં કે 14 14 વર્ષ 15 15 વર્ષ સાધના કરે, 4 વખત તો બહુ થઈ ગયું, બસ કેટલું કોઈ ભગવાનને, એવું આપણે માનતા થઈ ગયા. આપણે ભૂલી ગયા કે ભગવાને આપણને બનાવ્યા છે, આપણે એને ન બનાવવાના હોય. આપણી આખી વિચારધારા એવી થઈ ગઈ છે, આપણે એ દિશા તરફ જ જતા રહીએ. આપણું કીધું કરે તે ભગવાન હારા. તો એમ કે આમાં આ ભગવાનમાં બહુ હાથ છે, મેં જેટલું કીધું નહીં કરી દીધું. ભગવાન કોઈ આપણે નોકરી રાખેલા કારકુન છે કે આપણું કીધું કરે? તમે જો, જે અહીંયા બેઠેલા વૃદ્ધો છે એમણે પહેલા જોયું હશે કે એમના મંદિરની અંદર એક કુળદેવીનો ફોટો હોય, ગણેશ હોય, આદ્યદેવ શંકર હોય. આ 3-4 થી વધુ નતું. પછી જેમ જેમ લોકો આવતા કે હું આ ભગવાનમાં માનો એટલે આ ભગવાન આવ્યો, ઓલા માનો એટલે આ માનો, એટલે નવી પેઢીએ નક્કી કર્યું કે આ લોકો પોતે જ કન્ફ્યુઝ છે કયા ભગવાનને માનવાના, એના કરતા આપણે જવું જ નહીં, બીજી બાજુ જાઓ. હાલો. એક વખત અકબર રાજા સભા ભરીને બેઠા હતા અને એમના દરબારમાં આપણને બધાને ખબર છે ખૂબ બધા ભગવાનમાં માનવા વાળા લોકો હતા. એટલે એકવાર એમણે બિરબલને પૂછ્યું કે તમે બહુ એમ કયો ભગવાન કરે, ભગવાન કરે હાચું, ભગવાન કરે હાચું, ભગવાન કરે હાચું, એકવાર કયો તો ખરા ભગવાન કરે હું કે ભગવાન કરે શું? એટલે હવે બિરબલ કે આવા આવા પ્રશ્નો તમે મને પૂછો છો, આવા નાના નાના પ્રશ્નોના જવાબ, આવા પ્રશ્નોના જવાબ તો મારા ઘરની બાજુમાં મારી પાડોશમાં રહેતો નાનો એવો કુંભારનો દીકરોય દઈ દે કે આ ભગવાન શું કરે. એટલે રાજસભામાં જાહેરમાં પૂછ્યું એટલે અકબર નામ ચાટી તો ગઈ હતી, હલી તો ગયું તો કે હા આટલા બધા વચ્ચે જવાબ દેવાની વચ્ચે મને આવું કહે છે કે એ કે બીજે દિવસે હાજર કરો એ છોકરાને, મને કહે કે ભગવાન કરે હું. વાત પહોંચી. પાડોશી એ કોનો? બિરબલનો, જેવા તેવાનો નહીં. એટલે છોકરો આવે છે, રાજસભા પેટાણી હશે અને કાલનું મગજમાં ચક્કર ચાલતું એટલે તરત હજી છોકરાને કાંઈ આમ કર્યા પછી છોકરાને એ બોલ ભગવાન શું કરે? એટલે ઓલો છોકરો નાનો એવો બે હાથ જોડીને એમ કે છે કે જાપના મારે એક વાત તમને સેજ કરવી છે કે તમે જે મને પ્રશ્ન પૂછો છો કે ભગવાન શું કરે, આ પ્રશ્ન તમે જિજ્ઞાસાથી મને પૂછો છો કે મારી પરીક્ષા લેવા માટે પૂછો છો?
એટલે ઓલા અકબર કહે છે, ચિંતા કરમાં, હું કઈ તારી પરીક્ષા લેવાની નથી, તું નાપાસ થઈશ તો તને કોઈ દંડ બંડ મળવાનો જ નથી. તો તમે શું કામ પૂછો છો? કે હું એક જિજ્ઞાસાથી તમારો પ્રશ્ન પૂછું છું. એટલે ફરીવાર ઓલો છોકરો બે હાથ જોડીને એમ કહે છે કે મહારાજ, તમે જો જિજ્ઞાસાથી આ પ્રશ્ન પૂછતા હો તો તમે શિષ્ય ભાવે મારી પાસે આવ્યા છો. તમે પરીક્ષા લેવાના હો તો તમે મારા ગુરુ થાત ને હું તમારો શિષ્ય થાત, પણ તમે જિજ્ઞાસાથી જો આ પ્રશ્ન મને પૂછી રહ્યા હોય કે ભગવાન શું કરે, તો હું તમને કહું કે તમે શિષ્ય થાવ ને હું ગુરુ થાવ. એ કે હા બસ નક્કી, તું ગુરુ નો શિષ્ય, હવે બોલ ભગવાન શું કરે? ફરીવાર ઓલો છોકરો બહુ જ વિવેકપૂર્વક બે હાથ જોડીને એમ કે છે કે જો તમે મને ગુરુ ગણતા હો અને તમે શિષ્ય ગણતા હોય તો આપણી બેઠક વ્યવસ્થામાં વાંધો છે. શિષ્ય કોઈ દી ઉપર ન બેસે, એને નીચે બેસવાનું હોય અને ગુરુ એ ઉપર બેસવાનું હોય. એટલે આટલા બધાની વચ્ચે ઓલું કાલની મગજમાં કોઈને જવાબ દેતા નતા, એવી ખોપરી ફરી ગઈ હતી ને, સટાક દઈને માં અકબર નીચે આવે અને છોકરાને ગાદી પર બેસી જા. એ કે હવે બોલ ભગવાન શું કરે? એ કે આ કરે. ઘડીના છઠ્ઠા ભાગની અંદર નાના એવા કુંભારના દીકરાને આખા હિન્દુસ્તાન સલ્તનતનો માલિક બનાવી દે અને આખા રાજાને રંક બનાવી દે, આ કરે ભગવાન. આટલી શ્રદ્ધા અને આટલી આસ્થા આપણે આપણી નવી પેઢીમાં રોપી શકતા નથી. કારણ મને જ નથી, મને જ નથી. આપણે બધા એવું કહીએ અત્યારના છોકરા આમ નથી કરતા, અત્યારના છોકરા આ નથી કરતા. અત્યારના છોકરાને તમે કે દિવસે બાજુમાં બેસાડીને શીખવાડ્યું? અત્યારે આપણા છોકરાઓ ભગવાન રામાયણ શીખે ક્યાંથી? સિરિયલમાંથી. કૃષ્ણ ભગવાન એને આવડે ક્યાંથી? કાર્ટૂનમાંથી. પછી આપણે એમ કહીએ કે આપણો ધર્મ બચતો નથી, છોકરાઓને કાંઈ આવડતું નથી. અને બીજું, માફ કરજો, કે હજી સમાજ એક ગેરસમજણમાં છે કે બાળકોની જવાબદારી ઉછેરની માત્ર માની છે. બાળક જો મા અને પિતા બંનેનું હોય તો જવાબદારી પણ બંનેની છે. આમાં કેવું થાય છે કે ધારો કે આવા પ્રવચન સાંભળે અને પછી બહેનો નક્કી કરે કે આપણે છોકરાને મોબાઈલ નથી દેવો, બહુ છોકરા બગડે છે, બરાબર? સીન નંબર 1. એટલે આજથી આજ સાંજે બેન છે એ છોકરા પાસેથી મોબાઈલ લઈ લે. પછી છોકરો રોવે, આળોટે, કકળાટ કરે. એટલે ઘરમાં રહેતી વૃદ્ધ સાસુ એમ કહે કે આ હું છોકરાને રોડાવે, દઈ દે ને બિચારાને કજિયો કરે છે ક્યારનો, કેટલો છોકરો કકડાટ છે, દઈ દે દઈ દે, હું તને કહું છું ને. દીકરાની વહુ એવું કહે કે ના બા, મોબાઈલ નથી દેવાનો, મોબાઈલથી છોકરા બળે. હવે કઈ તે જ મોટા કર્યા, અમે છોકરા મોટા નહીં કર્યા, દે મોબાઈલ.
એટલે થોડીક રકઝક થાય. એટલે ત્યારે ઘરમાં બેઠેલો એકાદ પુરુષ એવું કે, ઘર મારું છે, હું કહું એમ થાય, દે મોબાઈલ. હવે તો મન કયો, આમાં બેનો ક્યાં વચ્ચે આવી? હવે તાળી પાડો. અત્યાર સુધી બહેનોનો વાંક હતો તો આપણે બહુ તાળી પાડતા હતા. આપણો થોડોક વાંક આવ્યો, થોડીક આંખ ખોલવાની આવી. એવું કહેવાય છે મનોવિજ્ઞાનમાં તો એવું કહેવાય છે કે એક બાળકને મોટું કરવું હોય તો આખા ગામે સંસ્કારી થવું પડે, ત્યારે એક બાળક મોટું થાય. ધારો કે હું અહીંથી એમ કહું કે બાળકોએ વ્યસન ન કરવું જોઈએ, માતા પિતા ધ્યાન રાખે, સ્કૂલ ધ્યાન રાખે, પણ ગલ્લાવાળો જ વેચતો હોય તો ત્યારે ગામ આખા ભેગા થઈને નક્કી કરવું પડે કે મારા ગામની અંદર આ પદાર્થ મળશે નહીં. આપણી બધાની તકલીફ એ છે કે સુધરવાનું આણે, સારું કરવાનું આણે, પુણ્ય કરવાનું આણે, ઘસાવાનું આણે. હું શું કરી તો કે બસ ગામના ચોરી બેન વાતું કરી, એમ ન થાય. અને આપણે ત્યાં તો કેવું છે કે સારું કામ ન કરે પણ કરતા હોય ને એને આડા હાથ દે. ધારો કે જસાભાઈ અને દેવાભાઈ બધે નક્કી કર્યું કે આવું આવું સારું કામ કરીએ અને આપણે સમાજમાં નિર્માણ કરીએ. ધારો કે આ બધાની અંદર આ પૂજ્ય બાપુ જ તમને એવું કહે કે આપણે ત્યાં સરસ મંદિરો છે, જમવાની વ્યવસ્થા છે, આપણા ગામમાં હોસ્પિટલ નથી, આપણે એક સરસ મજાનું દવાખાનું હોસ્પિટલ મુકાવીએ, કારણ કે આરોગ્યના પણ મંદિરો બનાવીએ. પૂજ્ય બાપુ તમને એવી વાત કરે એટલે બે આગેવાનો આવીને એમ કહે કે મારો આટલો ફાળો, મારો આટલો ફાળો, મારો આટલો ફાળો. તો ત્રણ જણા આડા કે એમ ન દેવાય, પેલા થઈ જવા દેવાય, બધું જોવાય કેવું હાલે ને પછી દેવાય. ત્રણ જણા વચ્ચે આવે. સારા કામમાં તમે જો, તમે એવું માનતા જ નહીં કે કૌરવો મરી ગયા, હજી ઘણા જીવે છે, કે બધા નથી મરી ગયા, ઘણા આડા આવે આપણને હજી. હા, મંથરાઓને કઈ તાણે નથી ગામમાં. મંથરા કૃત્ય આ પૃથ્વી પર પહેલાય હતું, આજે છે ને આવતીકાલે છે. અને એક વસ્તુ યાદ રાખજો, કોઈ દી સતયુગ હતો નહીં અને કોઈ દી કળિયુગ સંપૂર્ણપણે હતો નહીં. જો હું તમને સાદી દલીલ કરું, પ્રથમ યુગ આવ્યો ત્યારે દેવતાઓ છે એ ઉપર રહેતા અને આપણી બધી જે યોની છે, દાનવો છે, એ નીચે રહેતા પ્રથમ યુગની અંદર. પછી બીજો યુગ આવ્યો, એની અંદર દેવતાઓ અને દાનવો બંને પૃથ્વી પર નિવાસ કરવાનું શરૂ કર્યું, એટલે ભગવાન રામ અને રાવણનો યુગ, એક જ પૃથ્વી પર રહેવાનું શરૂ કર્યું. ત્રીજો યુગ આવ્યો કે જેમાં દેવતાઓ અને દાનવ એક જ પરિવારમાં ભેગા થવા માંડ્યા, કૌરવો અને પાંડવો. અને પછી આવ્યો કળિયુગ, એટલે હું ને તમે જે અત્યારે જીવી રહ્યા છીએ યુગ. આ યુગની અંદર એક જ શરીરની અંદર રામે રીએ ને રાવણે રીએ, તમારો સંસ્કાર, તમારો ધર્મ અને કેળવણી નક્કી કરે કે તમારી અંદર રામ પ્રગટશે ને રાવણ પ્રગટશે. સારા કામ થતા હોય અને તમને ટેકો કરવાની વાત ઈચ્છા થાય તો માનવું કે રામ તમારી અંદર પ્રગટ્યો છે.
બાકી તમે સાવ સાચું વિચાર કરો, મંથરાએ જો કૈકેયીના કાન ન ભર્યા હોત તો કદાચ ભરત રાજા થાય કે રામ થાય, કઈ કઈ મંથરાને હું ફેર પડવાનો હતો? કાંઈ નહીં, કોઈ ફરક જ નહોતો પડવાનો. પણ તેમ છતાં એ સ્ત્રી કરે છે, કારણ કે અમુકની અંદર એવી એક દાનવો અને અસુરી વૃત્તિ હોય છે ને, બે જણાનું હારું હાલતું હોય તેમ થાય કે આનું બગડે કેમ? બે સાસુ બહુ સરસ રીતે નિરાતે સાથે રહેતા હોય ને તો પાડોશી જઈને કહી આવે, તમે જાઓ ને પણ તમારા હા તમારા દીકરાનો ઓલાને બોલાવે હો ઘરે. હવે ધારો કે અહીંયા તો તમારે સરસ ખેતીની પ્રવૃત્તિ છે, ખેતીની પ્રવૃત્તિની અંદર સાસુ એમ કહે કે હું ખેતરે જઈશ અને તું ઘરનું કામ કરશે. આ બે વચ્ચે સરસ ભાગીદારીથી મજાથી ઘર હાલતું હોય, કાંઈ વાંધો ન હોય. તા પાડોશી એમ કે અરે તમારે મગજમાં કોઈ દી છૂટ્યો જ નહીં કે આ દીકરાની વહુ આવી તોય તમારે તો ખેતરે જવું જ પડ્યું. ઓલીને કાંઈ ખેતરે જવા વાંધો ન હોય, પણ ઓલી મગજમાં નાખી દીધું પાડોશી કે હા સાચી વાત છે, મારા જીવનમાં ઢહડા જ આવ્યા, દીકરાની વહુ આવી ગઈ પણ તોય મારે તો ખેતરે જવું જ પડ્યું. એટલે કાલથી ઉઠીને ઓલીને એમ કે હવે કાલથી તાર ખેતરે જવાનું અને હું ઘર કરીશ. એટલે ઓલી દીકરાની વહુ કે કઈ વાંધો નહીં, એ બેમાંથી એક તો કામ કરવાનું જ છે. એ ખેતરે જવાનું શરૂ કરે. એટલે ઈ જ પાડોશી ઓલી દીકરાની વહુને એમ કે અરે રે કેવી રૂડી રૂપાળી છો, કાં તારે આવા ખેતરમાં જવાનું આવ્યું, બાકી જો તો ખરા નોઈ જાય. એટલે ઓલાને મગજમાં સાંજે એટલું સરસ સાંજે બેસીને રામાયણ કરતો પરિવાર અચાનક મહાભારત કરવા માંડે કામના ચડાવવાથી. એક વસ્તુ યાદ રાખજો કે જ્યાં સુધી તમારી મંથરાનો વાંક નથી, જ્યાં સુધી તમારી પાસે કઈ કઈ ના કાન છે ને ત્યાં સુધી વાંધો, બાકી મંથરાઓ તો આવીને જાય. જે દિવસે એ વખતે એકાદ સાસુ એમ કહે કે હું જાઉં તમને કઈ વાંધો હશે, તેથી હિંમત ન થાય. પણ એવું આપણે કરીએ નહીં. જ્યાં સુધી આમાં એવું છે કે હું ગમે એટલો પ્રયાસ કરું, આ ભાઈઓ ગમે એટલો પ્રયાસ કરે, પૂજ્ય ચરણ ગમે એટલા પ્રયાસ કરે, પણ જ્યાં સુધી તમને નહીં બદલાવવું હોય ત્યાં સુધી કોઈ નહીં બદલાય. આમાં ઘણા છે ને એમ કે આવું બધું ઘણા બધા આમાંય હશે પાછળ બેસીને અલગ અલગ વાતો કરવા વાળા કે આવું બધું પ્રવચન સાંભળવું ગમે પણ કોઈ ભાઈ બદલાય નહીં. સાચી વાત છે. પણ તમે વિચાર કરો કે 5000 વર્ષથી આટલા અવતારો આવ્યા, એણે આટલું કીધું, આટલા ધર્મ ગ્રંથો આપ્યા, અત્યારે તો આટલું કહેવાય છે, આટલું વંચાય છે, આટલું સંભળાય છે, તોય આવી હાલત છે. હાવ નો કહેવાતો તો કેવા થયા હોતા પડે એ તો જો.
તો હું વાત એવી કરી રહી હતી કે સરસ કંઈક ચાલતું હોય ને, ત્રણ જણા વચ્ચે આવવા વાળા હોય હોય ને હોય જ તે. અને દાન દઈએ ને ત્યારે ખાસ યાદ રાખજો, ત્રણ જણા તમને ટોકવા વાળા જોઈએ, બીજું કોઈ નથી, તમારી આજુબાજુ કોળિયુગના દાનવો છે કે જે તમને સારા કામ કરવા માટે રોકે છે. અને એક વસ્તુ યાદ રાખજો, ભિખારી જ્યારે તમારી પાસેથી ભીખ માગે છે ને ત્યારે તમારી પાસે ભીખ નથી માંગતો, તમને હાથ લાંબો કરીને ઈશારો કરે છે કે ગયા જન્મે મારી પાસે હતું, મેં દીધું નહીં, તું નહીં દે તો આવતી વરે મારી પાછળ તારો જ વારો છે, દઈ દે. આચાર્ય રજનીશનું એક બહુ જ સરસ વાક્ય છે, લખી રાખવા જેવું છે. જિસને દિયા ઉસને પાયા, જિસને બચાયા ઉસને ખોયા. દીધા પછી આ જગતમાં આજે કોઈ દુખી નથી, હૈગરા પછી ઘણાઈને વહી ગઈ છે. અને લક્ષ્મી ચંચળ તો મોદી સાહેબ આવ્યા ને તે દીનું કહી દીધું કે આમાં કાંઈ હાચવવા જેવું નથી, સમજી લેજો. એક વખત એક સરસ મજાની દુકાન હતી, તે ભિખારી આવીને શેઠને કીધું કાંઈક દ્યો ને, ખાવાનું દ્યો ને. એ કે નથી, હાલતો થા. એ કાંઈ પણ એ ગાલનું ગઈકાલનું જૂનું પડ્યું હોય, ટાઢું પડ્યું હોય, મને દ્યો ને. એ કે નથી, ના પાડીને હાલતો થા. ભિખારી વયો જાય છે. બીજા દિવસે ફરીવાર એ જ દુકાનમાં આવી અને માગે છે, પાણી તો દ્યો. એ કે ખાવાનું ન દ્યો કાંઈ નહીં, પાણી તો હશે ને, પાણી તમારે. એ કે પાણી આ નથી, નથી દેવું એટલે ના પાડીને જતો રહે છે. ત્રીજો દિવસ થાય છે, ફરીવાર એ જ સમયે એ જ શેઠ પાસે ભિખારી આવે છે અને એવું કહે છે કે બહુ ટાઈટ પડે છે, કાંઈ ન હોય તો આ કોથળો દ્યો ને, પડ્યો તમારે ઓઢવા કામ લાગશે, બેહવા કામ લાગશે. એ કે ના પાડી નથી દેવું એટલે નથી દેવું, ગમે એટલે તનમાં નથી દેવું.
વાદળું થાય એટલે ઘટાડો.
ભિખારી જતો રહે છે.
અહીંયા ઉપર આવે.
ચોથા દિવસે એ ભિખારી આવે છે માગવા માટે, અને ત્યારે શેઠનો 10-12 વર્ષનો દીકરો ઊભો હોય છે. ભિખારી કહે છે કંઈક આપો ને. એ કે ના પાડી નથી દેવું, રોજ હાઈલો આવે છે. કે ત્યારે ઓલો ભિખારી ઓલા શેઠને એવું કહે છે, કામ કરો, તમારા આંગણાની ચપટી ધૂળ મને આપો અને હું દરમિયાન તમને આશીર્વાદ દઉં છું, તમારું અભરે ભરાહે, માતાજી કોઈ દી તમારું ખૂટવા નહીં દે. શેઠ મજામાં આવે કે ધૂળ દેવાથી જો આટલા આશીર્વાદ મળતા હોય તો આપણે દેવી. ત્યારે એના આંગણાની ચપટી ધૂળ લઈને ઓલાના તાંબડામાં નાખી. ભિખારી જતો હતો ત્યારે ઓલો શેઠ પૂછે કઈ કે આ ધૂળથી તારું શું વળશે, આ ધૂળથી તારું શું વળશે? એટલે ઓલો ભિખારી કે મારું નહીં વળે પણ તારા હાથ તો વળશે, તને દેતા તો આવડશે કંઈક, અને તને દેતો જોઈ અને તારો દીકરો શીખશે કોક આંગણે આવ્યું હોય ભૂખ્યું તો એને પાછું ન કઢાય, એને દેવું જોઈએ. તમે આજે જે વર્તન કરો છો ને એ જ તમારી પેઢી જુએ છે.
એ જ તમને જોવે છે. તમને તમારી પત્ની અને તમારી માથી સન્માન આપતા નથી જોતી, એટલે નવા પેઢી પાસેથી તમે સ્ત્રીના સન્માનની અપેક્ષા નહીં રાખી શકો. પ્રણામ. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. આપણે એમને ખૂબ બધી તાળીઓથી વધાવીએ. ધર્મ અને અધ્યાત્મનું ક્ષેત્ર જેઓ દીપાવી રહ્યા છે. હું સામ સામે આવી કે મોરે મોરો નથી આવી, આમ હરખું દેખાય એટલા માટે આવી છું, કારણ કે જ્યાં સુધી આ વસ્ત્રોની આપણે અમાન્ય રાખવી પડે કે એ સ્ટેજ ઉપર છે તો હું પણ મારા કેન્દ્રમાં રહું. હવે વાંધો નથી, હવે છૂટે દેડીને છૂટાકા થાય. હા, તો હું વાત એ કરી રહી હતી કે સમાજની સૌથી મોટી તકલીફ એ છે કે સંસ્કાર સ્ત્રીઓ આપશે, ધર્મ સ્ત્રી બચાવશે, સંબંધ સ્ત્રી બચાવશે, ઘર સ્ત્રી બચાવશે, આ બધું સ્ત્રીઓ બચાવશે. તો સ્ત્રીને કોણ બચાવશે? સ્ત્રીને કોણ બચાવશે? સ્ત્રીની કોઈ બહુ ઝાઝી અપેક્ષાઓ નથી સમાજ પાસેથી. એમને બિલકુલ એવું નથી કે તમને આ આપી દ્યો ને ઓલું આપી દ્યો ને આ આપી દ્યો. એમની માત્ર અપેક્ષા એ છે કે જે ઘરને, આમાંની કેટલી બધી સ્ત્રીઓએ પોતાની આખી જિંદગી તમારા બધાના ઘરડા અને ઘરો રૂડા રાખવા માટે પોતાની જાત સોંપી દીધી. તમારા કપડાં ઉજળા રહે એ માટે કેટલી સ્ત્રીઓએ પોતાના પગના વાઢિયા ઉપાડી લીધા. તમારા ઘરની મર્યાદા અને માન બચાવેલા રે માટે કેટલી સ્ત્રીઓએ જગતમાં મૂંઝારા સહન કરી લીધા. તમારા બેંક બેલેન્સ બહુ સારા રહે અને ફલાણા ભાઈ તો ખમતીધર પાર્ટી છે એવું કેવડાવવા માટે કેટલી સ્ત્રીઓએ વાસીદાથી લઈ ખેતર સુધી કર્યા. તમે એને પોતાની જિંદગીના 40-40 વર્ષ આપ્યા અને 40 વર્ષ આપ્યા પછી ઘરમાં કાંઈક અણબનાવ થાય છે તો બહુ પ્રેમથી આપણે એને કહી દઈએ ન ફાવતું હોય તમારા બાપના ઘરે વયા જાજો. અને પિતાના ઘરે હોઈએ અને કોઈક નાની એવી ડિમાન્ડ કરીએ તો ત્યારે ઘરના આજુબાજુ વાળા કે ભાઈ તાર સાસરે જઈને તું કરજે. તમા સ્ત્રી સમજે ક્યાં કે એનું ઘર કયું? 2025માં તો આપણે ઘરમાં રહેતી સ્ત્રીને થોડી સન્માનથી જોવાનું શરૂ કરીએ. એને તમારા માટે ઘસારાનું સન્માન જોઈએ છે. એને કાંઈ એવું નથી કે તમે ઘર રસોડામાં વયા જાઓ ને ઈ બહાર મજા કરવા જાય. ના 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 ના. તમે કદાચ આજ સાંજે કહેશો કે લાય હું ચા બનાવી દઉં તો એ ના પાડશે, તમે રહેવા દો, તમે ચા બનાવો ત્રણ વખત તમારે રસોડા સાફ કરવા પડે, એ રહેવા દો.
કોઈ જ વસ્તુ નથી જોતી. એને થોડું તમારી પાસેથી સન્માન જોઈએ છે કે તું હતી તો આટલું થયું, તું પડખે ઊભી હતી તો હું અહીં સુધી પહોંચી શક્યો. એટલું જ સન્માન જોઈએ છે. આવતીકાલથી જ નવરાત્રિ શરૂ થશે. માતાજીના દરેક સ્વરૂપને આપણે વંદન કરશું. પણ તમને શું લાગે છે? જો મેં તો અનેકો અનેક વાર કહું છું અને પૂરી શ્રદ્ધા સાથે કરશું, જે દિવસે ઉમરાવાળી રાજી ને તે દી ડુંગરાવાળી રાજી, સમજી લેજો. તમને એમ હોય કે તમારી જનેતાનું આતરડી દુભાવી અને તમે અહીંયા ગરબો દીવો કરી જાહો નહીં, તમારા હૃદયમાં દીવડો પ્રગટાય તો ભૂલી જાજો, કારણ કે એ સ્ત્રીનું સ્વરૂપ છે. તમારા ઘરની પુત્ર વધુને તમે નહીં સન્માન આપતા હો, એને નહીં સાચવતા હોય, અને પછી આપણે લક્ષ્મી પૂજા કરીને એમ કે અમારે ત્યાં મુકેશ અંબાણી ત્યાં છે એટલી આવે, તો એમ ન આવે. એવો દેશ છે.